નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇવનિંગ રિપોર્ટ અને હું છું આપની સાથે હેતવી. સૌપ્રથમ વાત કરીશું મિચૌંગ વાવાઝોડાના કહેરની. દક્ષિણ ભારતમાં મિચોંગની મહાઆફત આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ગુજરાતમાં આવતીકાલે વાવાઝોડાની ભારે અસર જોવા મળશે. ગુજરાતના પૂર્વીય ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે અસર થયેલી જોવા મળશે. અરવલ્લી, પંચમહાલમાં વાવાઝોડાની અસર જોવા મળશે. દરિયાકાંઠાના ભાગોમાં વાવાઝોડાની અસર થશે. દક્ષિણ ચીન તરફથી ભારે વાવાઝોડા આવશે અને તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે. એક પછી એક સિસ્ટમ બનતી જશે. આ નિવેદન આપ્યું છે અંબાલાલ પટેલે. મિચૌંગ વાવાઝોડા બાદ પણ વાવાઝોડું આવશે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા આવશે.
ગુજરાતના લગભગ પૂર્વીય ભાગો, મધ્યપ્રદેશના પૂર્વીય ભાગો, મહારાષ્ટ્રના ભાગો અને સંલગ્ન ભાગોમાં ગુજરાતમાં અસર થવાની શક્યતા રહેશે 6 તારીખ સુધીમાં, જેમાં ક્યારેક અરવલ્લીના ભાગો, પંચમહાલના ભાગો, ખાસ કરીને વડોદરાના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અસર થવાની શક્યતા રહેશે અને દરિયા કિનારાના કોઈ કોઈ ભાગોમાં અસર થવાની શક્યતા રહેશે. દક્ષિણ ચીન તરફથી આવતા ભારે વાવાઝોડા આ તટ ભાગોમાં ભારે વાવાઝોડા પકાશે અને ત્યાંના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે, જેના લીધે મિચૌંગ વાવાઝોડા બાદ એક બીજું વાવાઝોડું ફૂંકાવાની શક્યતા રહેશે. ત્યારબાદ પણ તેની અસરમાં લગભગ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન સુધી જઈ શકવાની શક્યતા રહેશે. આ બંને કારણોના કારણે ગુજરાતમાં માવઠા થવાની શક્યતા રહેશે કે ભર શિયાળે લગભગ અત્યારે આ વાવાઝોડું બંગાળ ઉપસાગરમાં બની રહ્યું છે મિચૌંગ, અને અરબ સાગરનો પણ ભેજ બનશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે તારીખ 13થી 14માં, અને જેના કારણે હાલ લગભગ 6 તારીખ સુધીમાં તો વાદળવાયુના કારણે ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
તારીખ 13થી 14 ડિસેમ્બરમાં વાવાઝોડા આવશે. વાવાઝોડાની અસરથી ગુજરાતમાં માવઠા થશે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જ્યારે તારીખ 12 આસપાસ 12, 13, 14માં એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવશે ત્યારે વાતાવરણમાં દેશના ઉત્તરીય પૂર્વ પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે, બરફ પડશે અને કમોસમી વરસાદની અસર છે ગુજરાત સુધી થવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં 7 તારીખ સુધીમાં ઉત્તર ભારતમાં ભારે પવન ફૂંકાશે અને નબળા પશ્ચિમી વિક્ષોભના કારણે બર્ફીલા પવનો લગભગ 7 તારીખ સુધીમાં ગુજરાતના ભાગોમાં આવશે, જેના કારણે ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડી વધશે. લગભગ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ ઘટશે.
તો ખેડૂતો માટે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ઠંડીનું જોર વધતા કૃષિ પાકોને ફાયદો થશે. ઘઉં, રાયડો સહિત રવિ પાકોને ફાયદો થશે.
જે કૃષિ પાકો છે એને ફાયદો થશે અને ઠંડી મળતા ઘઉંના પાકો ઉગાવો પણ સારો થશે. આ ઉપરાંત રાયડો અને બીજા અન્ય પાકોમાં પણ તેની અસર સારી રહેશે. એટલે જે શિયાળુ મોસમના પાકો જે છે તેની આ ઠંડીની અસર હમણાં સારી રહેશે. પરંતુ આ વખતે ડિસેમ્બર માસમાં લગભગ સામાન્યથી વધુ માવઠા થવાની શક્યતા રહેશે. તારીખ 14, 15, 16 ને 17 કે 20માં એક માવઠું થવાની શક્યતા રહેશે. 8, 9, 10માં જે શક્યતા છે વરસાદ થવાની, તે શક્યતાના કારણે દક્ષિણ ગુજરાત, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. એટલે આ ડિસેમ્બર માસ છે એ માવઠાનો રહેશે. અને ત્યાર પછી પણ તારીખ 19, 20, 21, 22માં પણ દેશનું હવામાન પલટાશે અને વાદળવાયુ સર્જાશે, જેના કારણે લગભગ આ વખતે ક્વચિત માવઠું થઈ શકે. તો ખેડૂત ભાઈઓએ વિષમ હવામાનની વિપરીત અસર થાય ત્યારે પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે.
ડિસેમ્બર માસ માવઠાવાળો રહેશે, આ કહ્યું છે અંબાલાલ પટેલે. એક બાદ એક માવઠું આવતું રહેશે અને માવઠાના કારણે હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થશે. ઠંડા બર્ફીલા પવનો ફૂંકાવાશે અને પારો પણ ગગડશે.
કે તારીખ 19થી 22માં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારેથી બહુ અતિ ભારે હિમવર્ષા થશે અને કાતિલ ઠંડીનો વેગ મળશે. એ તારીખ 22 ડિસેમ્બર બાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે બીજો પશ્ચિમ જે મજબૂત પશ્ચિમ વિક્ષોભ એક પછી એક આવ્યા કરશે અને જેના કારણે ઉત્તર ભારતનું હવામાન પલટાશે.
તો આગામી 5 દિવસ માટે હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે. આગામી 5થી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે અને વરસાદની કોઈ આગાહી નથી. દાહોદ, મહીસાગર, પંચમહાલમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઠંડીની વાત કરીએ તો અમદાવાદમાં તાપમાન 17.5 ડિગ્રી નોંધાયું છે. તો આ સિઝનનું સૌથી ઓછું તાપમાન નલિયામાં 10.4 ડિગ્રી જેટલું નોંધાયું છે.
अगले 5-7 दिन में पूरी गुजरात स्टेट में वेदर मोस्टली ड्राई रहने का संभावना है। बारिश होने का ज़्यादा संभावना नहीं है और temperature mostly no large change में रहेगा। अहमदाबाद में अभी मोस्टली ड्राई वेदर रहने का संभावना है, एक दो हफ्ता क्लाउड भी रह सकता है। और टेम्परेचर देखा जाए तो टेम्परेचर अभी अहमदाबाद में 17.5 डिग्री सेल्सियस रिपोर्ट हुआ है। आज भी मतलब कल के लिए जो फोरकास्ट किया गया है अराउंड 17 टू 18 डिग्री सेल्सियस तक आ सकता है। और सबसे लोएस्ट टेम्परेचर रिकॉर्ड किया गया नलिया 10.4 डिग्री सेल्सियस, तो ये सीजन का लोएस्ट टेम्परेचर।
માવઠાથી ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે સમાચાર આવી રહ્યા છે. નુકસાન સહાય મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. સર્વેની કામગીરી જલ્દી જ પૂરી થશે. આ ઉપરાંત એસડીઆરએફના સહાય ધોરણો બદલવાની કામગીરી ચાલી રહી છે, તે મુદ્દે પણ રાઘવજી પટેલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. તેઓએ જણાવ્યું કે નવા સહાય ધોરણો કેન્દ્ર સરકાર તરફથી બદલાય છે અને તે બદલવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
કે એના માટેનું સર્વે કામ ચાલુ છે. શક્ય એટલું વહેલી તકે સર્વે પૂર્ણ થશે પછી જ બાકીની આગળની કાર્યવાહી હાથ ધરશું.
અમદાવાદમાં મૃત ગાયોનો વિડીયો વાયરલ થયો છે. ગ્યાસપુર નદી કિનારે મૃત ગાયોનો વિડીયો સામે આવ્યો છે. માલધારી સમાજના આગેવાન વિરમ દેસાઈનો દાવો છે, એમસીના ઢોરવાડાના મૃત પશુઓને અહીંયા મૂકી જાય છે. મૃત પશુઓ માટે કોઈ વ્યવસ્થા નથી. માલધારી સમાજ દ્વારા આજે વાત સામે આવી છે. મૃત પશુઓના કાન પર એમસીના ટેગ લાગેલા હોવાનું પણ માલધારી સમાજ દ્વારા જણાવાયું છે. સીએનસીડી વિભાગની બેદરકારીના કારણે પશુનું મોત થયાનો દાવો છે. દાણીલીમડા ઢોરવાડા સામે માલધારી સમાજના આગેવાનોએ ધરણા કર્યા. ઢોરવાડામાં રહેલા પશુઓ મંદિરમાં મોકલવાની માંગ કરી છે. પશુના મોતના પગલે જવાબદારો સામે કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. પશુપાલન બચાવો સમિતિના પ્રમુખ નાગજી દેસાઈએ કહ્યું છે કે જવાબદાર અધિકારી સામે પોલીસ ફરિયાદ દાખલ કરે. ઢોરવાડામાં યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે ગાયોનું મોત થયું છે. જગન્નાથ મંદિર સહિતના સેવા ટ્રસ્ટમાં ગાયો મોકલવાની માંગ પણ ઉઠી છે.
ક્યાંથી લાવ્યો? ક્યાંથી લાવ્યા? હા, કયું ઢોર બજાર? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ત્યાં દાણી લીમડા, દાણી લીમડા ઢોર બજારમાંથી ગાડી આવી રહી છે. મિત્રો, આમાં કેટલી ગાયો છે ભાઈ હાલમાં? 5 ગાયો. નાની વાછડી ખરી કોઈ અંદર? ચલો, 5 ગાયો છે મિત્રો.
અમદાવાદના ગ્યાસપુરના નદી કાંઠે અનેક ગાયો છે મૃત હાલતમાં મળી આવી છે. તેને લઈને માલધારી સમાજે ઉહાપો મચાવ્યો છે. માલધારી સમાજનો સીધો આરોપ છે કે ગાયોને સીએસડી વિભાગ તરફથી યોગ્ય કાળજી નથી લેવામાં, તેના કારણે જ ગાયો છે તે મરી રહી છે અને તેના જ કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. ત્યારે માલધારી સમાજના જે આગેવાન છે નાગજી દેસાઈ તે અહીં પહોંચ્યા છે. દાણીલીમડા સ્થિત જે ઢોરવાડો છે તે ઢોરવાડાની બહાર જ તેઓ ધરણા પર બેસી ગયા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે અને સાથે જ જે મુખ્ય જે ગાયો હતી જે મૃત્યુ પામી છે જે ગાયો, તેની સામે જે અન્ય ગાયો છે તે ગાયોને તમામ ગાયોને મંદિરમાં મોકલાય તે પ્રકારની ડિમાન્ડ તેઓ અહીં કરી રહ્યા છે. નાગજીભાઈ, ગ્યાસપુર ખાતે જે ઘટના સામે આવી છે કે તેની અંદર અનેક ગાયો છે તે મૃત હાલતમાં, પરંતુ કહેવાય રહ્યું છે કે તે ઢોરવાડો છે કે જ્યાં ગાયો છે તે મરતી હોય છે અને ત્યાં તેને રાખવામાં આવતી હોય છે. આપ શા માટે અહીં ધરણા ઉપર બેઠા છો?
જે ગ્યાસપુરમાં ગાયો મૃત્યુ આવી મરેલી આવી અહીંથી આવેલી છે. આ સ્થળ ઉપર અમે આવ્યા છીએ. અમારી માંગણી એ છે કે જે મૃત્યુ પામી ગાયો એની સામેના જવાબદાર લોકો પર પોલીસ એફઆઈઆર દાખલ કરે, એની કડકમાં કડક સજા કરે. સાથે સાથે હાલમાં જે જીવતી ગાયો છે એ પશુપાલકોને નહીં પણ મંદિરોને આપી દે એવી માંગણી સાથે અમે અહીંયા બેઠા છીએ કે આ જીવતી ગાયો બચી જાય, કોઈ પશુપાલકોને નથી આપવી આપણે, જેથી આ લોકો કાવા દાવા ના કરે અને ખોટી કાયદાકીય વાતો ના કરે. એટલે અમારી માંગણી છે કે જીવતી ગાયો જગન્નાથ મંદિર અથવા તો કોઈ પણ મંદિરને આપી દો એવી અમારી માંગણી છે.
પણ જે ગ્યાસપુર ખાતે જે ગાયો મળી છે, તો પણ એક કોર્પોરેશનનું કહ્યું છે કે ગ્યાસપુર ખાતે જે તમામ જે ગાયો છે, મરેલી ગાયોને ત્યાં મોકલવામાં આવતી, ત્યાં દાટી દેવામાં આવતી હોય છે.
આટલી હદે ગાયોની એક સાથે મૃત્યુ પામે છે એ જ અમે સાબિત કરીએ છીએ કે ભૂખે મરે છે ગાયો અંદર. એ ઢગલાબંધ જે તમે જોઈ રહ્યા છો ટીવીમાં, આપના ટીવીમાં પણ બતાવી રહ્યું છે કે જે ઢગલા દેખાય છે ગાયોના એ એક દિવસના છે અને જે ટેન્કરમાંથી નાખા છે 8 ગાયનો રેશિયો છે. અમે વારંવાર કીધું છે કે ઢોર બજાર ડબ્બામાં રોજની 20થી 25 જ્યાં આપણે બેઠા છીએ ત્યાં 20થી 25 ગાયો દરરોજ મરે છે. આ લોકો અમારી વાત માન્ય નતા રાખતા. આજે આ વાત ઉજાગર થઈ છે. આજે અમારી માંગણી છે કે ગાયો જીવતી હોય એને મંદિરમાં આપી દો, એવા માટે અમે બેઠા છીએ.
અમદાવાદમાં મૃત પશુઓના વિડીયો મામલે તંત્રએ પણ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે મૃત પશુઓના વિડીયો મામલે કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન સામે આવ્યું છે. કોર્પોરેશન પાસે 3 ડબ્બા છે, જેમાં 5000 જેટલા પશુઓ છે. ગ્યાસપુરમાં મૃત પશુઓને મીઠું નાખીને દાટવાની પ્રક્રિયા થાય છે. મૃત પશુઓને નિકાલની પ્રક્રિયા અગાઉનો વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. 20થી વધુ ડોક્ટરો પશુઓની સારવાર માટે સતત કાર્યરત હોય છે. શક્ય હોય એટલા પશુઓને બચાવવાની કામગીરી પણ તંત્ર કરી રહ્યું છે. માલધારી સમાજના આરોપ પાયા વિહોણા હોવાનો પણ તંત્ર દ્વારા દાવો કરાયો છે. પૂરતું પાણી, પૂરતો ઘાસચારો કે પૂરતી તકેદારીના આક્ષેપો પાયા વિહોણા છે. ગ્યાસપુરમાં મૃત પશુઓને દાટવાની પ્રક્રિયા વર્ષોથી થાય છે.
તેમાં ખાડો કરી અને મીઠું નાખી અને દાટવાની પ્રક્રિયા આ મૃત પશુઓના નિકાલ માટે કરવામાં આવે છે. ગ્યાસપુર ખાતે જે કાર્કસ ડેપો આવેલો છે તેમાં મૃત પશુઓના નિકાલની જે પ્રક્રિયા છે એ વર્ષોથી ચાલતી આવે છે અને માન્ય પ્રક્રિયા અને માન્ય પ્રણાલી દ્વારા જ કરવામાં આવી રહી છે. આજે સવારે દાણી લીમડા કેટલ પોઈન્ટ ખાતે જેટલા પશુઓ મૃત્યુ થયા હતા તેમના નિકાલ માટે એ પશુઓને જ્યારે ગાડી દ્વારા ગ્યાસપુર કાર્કસ ડેપો ખાતે લઈ જવામાં આવ્યા ત્યારે અમુક વ્યક્તિઓ દ્વારા જ્યારે આ પ્રક્રિયા પૂર્ણ થાય, મૃત પશુઓના નિકાલ કરવા માટે ખાડો કરી અને એ મૃત પશુઓના નિકાલની પ્રક્રિયા પૂર્ણ થાય એ પહેલા જ વિડીયો વાયરલ કરી દેવામાં આવ્યો હતો.
રાજકોટમાં રખડતા શ્વાનના હુમલામાં બાળકીના મોતનો જ મામલો સામે આવ્યો હતો. જંગલેશ્વરમાં બાળકીના મોતના પગલે આરએમસી તંત્ર સફાળું જાગ્યું છે. સમગ્ર વિસ્તારમાં શ્વાનોને પકડવા તંત્રની ટીમો કામે વળગી છે. જંગલેશ્વર વિસ્તારમાંથી 8 જેટલા શ્વાનોનું ખસીકરણ કરાયું છે. શ્વાનોને પકડીને ડોગ હોસ્ટેલ ખાતે તંત્રની ટીમે ખસેડ્યા છે. રખડતા શ્વાનોને હડકવાની રસી પણ આપવામાં આવશે.
ખેડાના કપડવંજમાં તેલમાં ભેળસેળની વ્યાપક ફરિયાદોથી તંત્ર હરકતમાં આવ્યું છે. પોલીસને મળેલી અરજીઓના આધારે બે ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ગાંધીનગર રોડ પર નવાગામ નજીક ઓઇલ ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. મોડાસા રોડ પરની ઓઇલ ફેક્ટરીમાં પણ પોલીસની ટીમોએ તપાસ કરી હતી. ખેડા ક્રૂડ ખાસ કરીને ખેડા ખાતે આવેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શંકાસ્પદ તેલની તપાસ માટે સેમ્પલો પણ લીધા હતા. ભેળસેળની આશંકાએ એફએસએલની ટીમોએ પણ કંપનીઓની મુલાકાત કરી. અલગ અલગ સ્ટીકરો લગાવીને શંકાસ્પદ તેલનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું. પોલીસે બોટલો પર લગાવાતા સ્ટીકરોનો જથ્થો પણ હાલ કબજે લીધો છે. ફેક્ટરી કોઈપણ લાયસન્સ વગર ધમધમતી હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. હીર ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરી લાયસન્સ વગર હોવાનું સામે આવ્યું. ભળતા નામવાળી બ્રાન્ડેડ કંપનીના નામ રાખીને પેકેજિંગ થતું હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. સાથે આ તપાસ દરમિયાન ફેક્ટરીમાંથી અનેક બ્રાન્ડના લેબલો પણ મળી આવ્યા છે. પોલીસ, એફએસએલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હાલ સમગ્ર મામલે સંયુક્ત તપાસ કરી રહ્યું છે. જે દ્રશ્યો સામે આવ્યા હતા, હાલ સંયુક્ત તપાસ આ મુદ્દે કરવામાં આવી રહી છે. શંકાસ્પદ તેલની તપાસ માટે સેમ્પલો પણ લેવામાં આવ્યા છે, જે સેમ્પલોની પણ તપાસ કરવામાં આવી રહી છે. ભેળસેળની આશંકાએ દરોડા અહીંયા પાડવામાં આવ્યા હતા અને ખોટા સ્ટીકરો પણ અહીંયાથી મોટી માત્રામાં મળી આવ્યા છે. વડોદરાથી આરોગ્ય વિભાગનો સપાટો સામે આવ્યો છે. સિંગતેલને લઈને આરોગ્ય વિભાગનું ટ્રેકિંગ સામે આવ્યું છે. મનપાની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ટ્રેકિંગ હાથ ધરાયું છે. કેમિકલ અને ભેળસેળયુક્ત સિંગતેલ વેચતા વેપારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ભેળસેળયુક્ત તેલ જણાશે તો કાર્યવાહી હાથ ધરાશે.
તેમજ ચોખંડ વિસ્તારમાં સિંગતેલની જે બ્રાન્ડેડ કંપનીઓ છે તેમજ લોકલ કંપનીઓ છે, તેના આધારે અમે ગુણવત્તા માટે આજરોજ ચેકિંગ હાથ ધરેલ છે અને નમૂના લઈ લેબોરેટરી ખાતે મોકલી આપ્યું છે અને કોઈ જગ્યાએ અમને એવી ગેરરીતિ જણાશે તો તેનું તાત્કાલિક ધોરણે અમે Food Safety and Standard Act અન્વયે સખ્ત કાર્યવાહી કરવાની ખાતરી.
વડોદરાના સાવલી નજીક આવેલા ઘંટિયાળ ગામેથી દવાનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો છે. સસ્તા અનાજની દુકાનમાંથી 64 જેટલા બોક્સ શંકાસ્પદ દવાના સામે આવ્યા છે. પોલીસે શંકાસ્પદ દવાના બોક્સને જપ્ત કર્યા છે. સમલિયા રોડ ઉપર આવેલી એમિકો નામની દવા બનાવતી કંપનીનો આ જથ્થો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. ઘંટિયાળ ગામના મહેન્દ્રસિંહ ચૌહાણની દુકાનમાં આ જથ્થો ક્યાંથી આવ્યો તે તપાસનો વિષય છે. જિલ્લા પોલીસ વડા અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ હાલ તપાસ કરી રહી છે. આ દવાનો જથ્થો કંપનીમાં ઉત્પાદન કે વેચાણ કરી શકાય તેમ ન હોવાની હાલ ચર્ચા પણ ઉઠી છે.
ડોક્ટરોને દવા આપતા જોયા છે અને તેમની પાસેથી દવા આપણે લીધી પણ છે, પરંતુ આ એક એવા ડોક્ટર છે જે દવાની સાથે પાણીપુરી અને ચા આપે છે. પંચમહાલના ગોધરામાં હોમિયોપેથિકનું દવાખાનું ચલાવતા ડોક્ટર મહેન્દ્રસિંહ પરમાર પાણીપુરી અને ચા પણ વેચે છે. મહેન્દ્રસિંહ ખુદ ડોક્ટર હોવાથી તેઓએ શુદ્ધ ખાવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. લોકોને સારું ખાવાનું મળી રહે તે આશયથી તેઓએ પાણીપુરી અને ચાનો સ્ટોલ શરૂ કર્યો. અહીંયા આવતા ગ્રાહકો પણ ખુશ છે અને ડોક્ટર સાહેબની પાણીપુરીના વખાણ પણ કરી રહ્યા છે. ખાસ કરીને સ્ટોલ પાસે જે બોર્ડ લાગ્યું છે તે લોકોને આકર્ષી રહ્યું છે. શુદ્ધતાનું ધ્યાન રાખીને ગ્રાહકોને પાણીપુરી આપવામાં આવી રહી છે.
અમે જોઈએ છીએ કે ડોક્ટર્સથી પાણીપુરીનું બોર્ડ લગાવેલું છે, વાંચ્યું ખરું, પછી અમે નજીક આવ્યા અને જોયું કે ભાઈ સાહેબ ડોક્ટર જાતે વેચે છે, ડોક્ટર સાહેબ જાતે જો પાણીપુરી બનાવતા હોય ને આપતા હોય તો એ સ્વચ્છતા બી સારી હોય, બધી વાતે વ્યવસ્થિત હોય. એટલે અમે એવું કર્યું કે અમે અહીંયાથી હવે ખાઈશું.
ગાડીમાંથી બોર્ડ વાંચ્યું કે ડૉક્ટર્સ પાણીપુરી, તો થયું કે લાવો આપણે જરા મુલાકાત લઈએ, કેમ કે બધી જગ્યાએ જે નામ હોય છે એના કરતાં કંઈક અલગ જોવા મળ્યું. એટલે અમે પાણીપુરી ખાવા માટે આવ્યા અને જોયું તેમની જે પાણીપુરી આપવાની સ્ટાઇલ છે, એમને અહીંયા જે દુકાનમાં ચોખ્ખાઈ છે, એના પરથી લાગ્યું કે સારું છે અને પાણીપુરીનો ટેસ્ટ પણ સારો છે.
જતા જોયું તો ખબર પડી કે ડૉક્ટર સાહેબ ખુદ પોતે પાણીપુરી બનાવી રહ્યા છે અને ડૉક્ટર હોવાના નાતે ખૂબ હાઇજેનિકનું ધ્યાન રાખી રહ્યા છે, જેમાં તેમણે પોતાના હાથમાં ગ્લવ્સ પહેરેલા છે, માવો પણ ચમચીથી ભરી રહ્યા છે અને પાણી પણ ગ્લાસમાં આપી રહ્યા છે, જેથી ગ્રાહક કે કસ્ટમર જે પાણીપુરી ખાવી આવી રહ્યા છે એનું સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખી રહ્યા છે.
ગ્રાહકોને આપણે સાંભળ્યા, તેઓને ડોક્ટર સાહેબની પહેલ પસંદ આવી રહી છે. એક માણસ અનેક કામ કરી શકે છે, તેવી જ રીતે ડોક્ટર હોમિયોપેથિક દવા આપવાની સાથે તેનો પ્રચાર પણ કરી રહ્યા છે. ગોધરા નજીક આવેલા પરવડી બાયપાસ પાસે દુકાન ભાડે લઈ તેમણે શરૂઆત કરી છે. ડોક્ટરનું કહેવું છે કે આ શરૂઆત પાછળનો આશય લોકોનું સ્વાસ્થ્ય સારું રાખવાનો છે, લોકોને હોમિયોપેથિક અંગે જાગૃત કરવાનો છે.
જો હું ઘરે સારું મારા બાળકોને પીરસું છું તો બહાર પણ સામાજિક સ્તર પર બી દરેક વ્યક્તિ સુધી સારું ખાવાનું પહોંચાડવું, એટલે હાઇજીન લેવલ પર. એટલે પાણીપુરીમાં બી અમે એ રીતના કર્યું કે જે ખાવાથી દરેક કોઈ બી વ્યક્તિને નડવી ના જોઈએ. અમારો આશય કમાવાનું નથી, સારું ખાવું છે, સારું આપવું છે, મતલબ સ્વચ્છ ખાઓ. અમે હોમિયોપેથિકનો પ્રચાર પ્રસાર બી હું કરું છું કે હોમિયોપેથિક તમે પોતાના જીવનમાં અપનાવો.
અરવલ્લી જિલ્લામાં માવઠા વચ્ચે ખેડૂતોએ શિયાળુ વાવેતર કર્યું છે. કુદરત માર વચ્ચે ખેડૂતો પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. પ્રથમ તબક્કામાં ખેડૂતોએ 24,000 હેક્ટર જમીનમાં ઘઉં, મકાઈ, બટાકા જેવા પાકનું વાવેતર કર્યું છે. સૌથી વધુ ઘઉંનું 7,000 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. બદલાયેલા વાતાવરણ અને માવઠાની વચ્ચે ખેડૂતોના વાવેતરને નુકસાન પહોંચ્યું છે અને જેથી ખેડૂતો પણ ચિંતામાં છે. મકાઈનું 3,030, ચણાનું 1,635, બટાકાનું 6,520 હેક્ટરમાં કુલ વાવેતર થયું છે.
વાવેતરમાં બટાકા, ઘઉં અને રાયડો કરેલું છે, પણ અત્યારે છેલ્લા જે અમુક દિવસોમાં જે વરસાદ પડ્યો અને બે વખત વરસાદ પડ્યો, એના કારણે જ્યાં પાણી ભરાયા ત્યાં નુકસાન છે.
અરવલ્લી જિલ્લામાં સતત માવઠાના ડર વચ્ચે ખેડૂતો દ્વારા શિયાળુ પાકનું વાવેતર કરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ દ્રશ્યો બતાવીશ કે જિલ્લામાં 1.25 લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાક માટે વાવેતર થાય છે. તેમાં બટાકા, મકાઈ, ઘઉં, રાયડો સહિતના પાકોનું મુખ્યત્વે વાવેતર કરવામાં આવે છે. આ દ્રશ્યો તકે આપ જોઈ શકો છો કે જે પ્રકારનો હાલ પાક જોવા મળી રહ્યો છે તેમાં ખેડૂતોની દિવસ રાતની મહેનત છે. તેમને બિયારણનો ખર્ચ કર્યો છે, સામે જ જે પ્રકારની મહેનત કરી છે તેની સામે સતત કુદરતના જે કહેર વચ્ચે ખેડૂતો એક ડરનો માહોલ છે કે શું જે વાવેતર કર્યું છે તેનું તેમને વળતર મળશે. તેની સામે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે સરકાર દ્વારા ટેકાનો ભાવ આપવામાં આવે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો કરવામાં આવે, જેથી તેમની આ દિવસ રાતની જે મહેનત છે તેનું તેમને ફળ મળે. Hardik Patel, News18 Gujarati, Aravalli.
સુરેન્દ્રનગરના ઝાલાવાડના ખેડૂતો ઓર્ગેનિક અને બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં વઢવાણ ખાતે એક ખેડૂતે ઓર્ગેનિક જામફળનું વાવેતર કરી જિલ્લાના અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. પ્રગતિશીલ ખેડૂત મગનભાઈ પરમાર દર વર્ષે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી ઓર્ગેનિક જામફળનું મબલખ ઉત્પાદન મેળવી રહ્યા છે. ગત વર્ષે જામફળના ઉત્પાદન થકી અંદાજે 3 લાખ જેટલી આવક મેળવી હતી, જ્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અંદાજે રૂપિયા 3.5 લાખની આવક તેમણે મેળવી ચૂક્યા છે. આમ ચાલુ સિઝનમાં અંદાજે રૂપિયા 4.25 લાખની જામફળના વાવેતર દ્વારા પ્રગતિશીલ ખેડૂત કમાણી કરી રહ્યા છે.
છેલ્લા હું 7-8 વર્ષથી હું બધું બાગાયત કરું છું. મારી પાસે અત્યારે વધારેમાં વધારે તો જામફળી છે અને જામફળ જે છે એ હું અહીંથી નહીં પણ બહારના રાજ્યમાંથી, લખનઉથી લાવેલો છું. અને મને એમાં જે 400થી 500 ગ્રામનું, 600 ગ્રામનું થાય કોઈ જામફળ, પણ મિનિમમ 300 ગ્રામનું તો મિનિમમ જામફળ હોય, એવું મોટું જામફળ હોય છે.
બહાર જે જામફળ હોય છે એનો સ્વાદ નથી હોતો. ગમે તે વ્યક્તિ હોય, એકદમ ઓર્ગેનિક જામફળ ખાય અને એકદમ જે બહાર જે રેગ્યુલર મળતા હોય એ ખાય. જો એ ઓર્ગેનિક જામફળ ખાશે ને તો પછી એ કોઈ રેગ્યુલર જામફળ નહીં ખાય. પણ મેન વસ્તુ તમને કીધું એમ કે આ શું 20-30 રૂપિયા ઊંચા પડે પણ શરીર માટે બહુ સારું છે.
પાટણના સમીના ઝીલવાણા નજીક કેનાલ ઓવરફ્લો થતા ખેતરોમાં કેનાલના પાણી ફરી વળ્યા છે. હજી માવઠાનું પાણી ઓસર્યું નથી ત્યાં નર્મદા વિભાગની આ ગંભીર બેદરકારી સામે આવી છે. જલાલાબાદ બ્રાન્ચ કેનાલ ઓવરફ્લો થતા ખેતરો પાણીથી તરબોળ થયા છે, જેથી ખેડૂતોને ખેતીમાં પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જે દ્રશ્યો સામે આવ્યા હતા, નર્મદા વિભાગની આ ગંભીર બેદરકારીના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમી ઝીલવાણા નજીક કેનાલના પાણી ખેતરોમાં ઘૂસતા ખેડૂતો પણ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. જલાલાબાદ બ્રાન્ચ કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોને પાક નુકસાનીની ભીતિ હાલ સેવાઈ રહી છે.
ઇવનિંગ રિપોર્ટમાં અત્યારે ફક્ત આટલો જ. અંતમાં નજર ટોપ 3 ખબરો પર. અમદાવાદમાં મૃત ગાયોનો વિડીયો વાયરલ થતા ઉઠ્યા સવાલ. એએમસી મૃત પશુઓ મુક્તિ હોવાનો માલધારી સમાજના આગેવાનોનો દાવો. ગુજરાતમાં ચાલુ મહિને હજી આવશે માવઠાના રાઉન્ડ. અંબાલાલે કહ્યું 12થી 14 ડિસેમ્બર ભારે પવન સાથે કરા સાથે માવઠું પડી શકે. ચક્રવાત મિચૌંગ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાતા તબાહી. 90 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. ભારે પવનથી અનેક વૃક્ષો ધરાશાયી.